અંજારમાં શુક્રવારે મહિલા ASI અરુણાબેન જાદવની તેમના પ્રેમીએ હત્યા કરી હોવાની ઘટના સામે આવી હતી. અરુણાબેન અને સીઆરપીએફ જવાન વચ્ચે વર્ષ 2021માં ઇન્સ્ટાગ્રામ થકી મિત્રતા થઈ હતી, જે બાદ બંને લિવ-ઇનમાં રહેતા હતા અને આ દરમિયાન ઝઘડો થતા પ્રેમીએ ગળું દબાવીને એએસઆઈને મોતને ઘાટ ઉતારી દીધી હતી. ત્યારે હવે મૃતક અરુણાબેન જાદવનો પાર્થિવ દેહ છે તે લખતર તાલુકાના ડેરવાડા ગામે લવાયો હતો. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ઘટના બની એ બાદ આરોપી સીઆરપીએફ જવાન પોલીસ મથક સામેથી હાજર થયો હતો. ઘટનાને અંજામ આપ્યા બાદ જવાને હાથની નસ પણ કાપી દેવી હોવાનું સામે આવ્યું હતું. આરોપીને કોર્ટમાં રજૂ કરાતા 2 દિવસના રિમાન્ડ પર મોકલવામાં આવ્યો હતો. આ દરમિયાન વતનમાં આવેલા સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના ડેરવાડા ગામમાં અરુણાબેનના મૃતદેહને લાવવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસે ગાર્ડ ઓફ ઓનર આપ્યું હતું. આ અંગે અંજાર વિભાગના ડીવાયએસપી મુકેશ ચૌધરીએ જાહેર કરેલી વિગતો મુજબ પૂર્વ કચ્છ જિલ્લામાં છેલ્લા દોઢેક વર્ષથી રહેલા અજમાયશી મહિલા ASI એવા અરુણાબેન અગાઉ સમખિયાળા તાલીમમાં હતા. જો કે છેલ્લા કેટલાય સમયથી અંજાર પોલીસ મથકે તાલીમ ઉપર હતા અને તેમનો પાર્થિવ દેહ લખતર તાલુકાના ડેરવાડા ગામે લવાયો હતો. તે દ્રશ્યો ઉપર નજર કરીએ.
શું તમારું નામ?
મારું નામ જાદવ ફાલ્ગુની. અને જો અત્યારે અમારે બોલવાનો સમય નથી, પણ બોલવું જ પડે, કારણ કે જો આજ અમારા ઘરથી આવું વળી જાય તો કાલ બીજી બેન દીકરીઓને કેવું થાય? અને એને જન્મટીપની સજા નહીં, પરંતુ એને તો ફાંસીની સજા જ આપવી જોઈએ અને અમને ઘરનાને બોલાવીને આપવી જોઈએ.
શું થયું તમારી બેન સાથે?
એને વરઘોડો કાઢો અહીંયા.
એને નિર્દોષ રીતે મારી નાખી છે. ગળું ઓસીકું માથે મારી.
કઈ રીતે તમારી બેનનો હત્યા કરી?
અમે તો ત્યાં હતા નહીં, પરંતુ અમને બીજા પોલીસ કર્મચારીઓ દ્વારા જાણ મળી છે.
ક્યારે આ બનાવ બન્યો?
આ રાત્રે 10-11 વાગે, અમને ખબર પણ નથી, અડધી રાત્રે.
શું નામ છે તમારું?
મારું નામ મંજુબેન.
શું થયું તમારી દીકરી સાથે?
મારી દીકરીને આવ નિર્દોષ છે, મારી નાખી છે. જય
કોને મારી નાખી?
હામલી વ્યક્તિ, મને નામ નથી આવડતું. મારી દીકરી જે સજા કરી એવી જ સજા થઈ જેવી.
એનું નામ દિલીપ છે, દિલીપ નામ એનું.
શું નામ દિલીપ? મારી હોતી છોકરીને દબાઈ દીધી છે, એટલે જેને જેવી મારી છોડીને હાલ થયો ને એવો જ એને હાલ થવો જોઈએ. એમાં મને તો મારા શાંતિ થાય મારા જીવના. ફાંસીનો હુકમ હોવો જોઈએ ના.
શું થયું તમારી દીકરી સાથે?
હવે મારી દીકરીને એમાં શું છે કે અહીંથી છોકરો હારે હારે ગયો એવી વાત સાંભળી છે આપણે બસમાં, અને ત્યાં જઈ અને રાત્રે અને કંઈક આડોશી પાડોશી હતા એને કીધું કે દેકારો થાય છે કંઈક, પણ કોઈ જોવા ગયું નહીં અને ગળો દબોચી હવે એને ગળામાં ઘાતકી હત્યા કરી છે. બરોબર. હવે એને કોણ છોડાવવાળું? ત્યાં કણે ગળું દબાઈને ઉપર જ બેસી ગયો છે કે ગળું દબી દીધું.
મરનાર વ્યક્તિ આપનું શું થાય?
મારી બેન, મારી દીકરી અને બેન રાહુલ મારી બાજુમાં બેઠો.
મૂળ સુરેન્દ્રનગરના ડેરવાડાના આ પોલીસ કર્મી અંજારની ગંગોત્રી 2 સોસાયટીમાં રહેતા હતા. હતભાગી યુવતીના ગામની આસપાસના ગામમાં રહેનાર દિલીપ શંકર જાદવ નામનો યુવાન, જે ઝારખંડના રાંચી ખાતે સીઆરપીએફ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. આ બંનેના લગ્ન થવાના હતા, જેથી જાણ તેમના પરિવારજનોને પણ હતી. બંને શુક્રવારે સવારે અંજાર સ્થિત ગંગોત્રી સોસાયટી 2માં પોતાના રૂમ ઉપર હતા. દરમિયાન રાત્રિના સમયે બંનેના પરિવાર વચ્ચે કોઈક વાતને લઈને તકરાર થઈ હતી, જેણે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ માથાકૂટમાં ઉશ્કેરાયેલા મહિલા પોલીસના મિત્ર એવા સીઆરપીએફ જવાને યુવતીનું ગળું દબાવીને તેની હત્યા કરી હતી. આ બનાવ બાદ જવાને પોતાની પણ હાથની નસ કાપી લીધી હોવાનું બહાર આવ્યું હતું. પોતે ગતરોજ સવારે પોલીસ મથકે જઈને બનાવ અંગે પોલીસને જાણ કરતા સમગ્ર પોલીસ બેડામાં ચકચાર અને દોડધામ મચી ગઈ હતી. જવાનની નસ કપાઈ જવાને કારણે તેને સારવાર હેઠળ રખાયો હતો, જ્યાંથી રજા મળતા હાલ જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ લોકઅપમાં લઈ જવાયો છે. મહિલા એએસઆઈની હત્યાને પગલે ભારે ચકચારમાં અત્યારે હાર મચી ગઈ છે અને ખાસ કરીને વર્ષ 2023માં પોલીસ બેડામાં ભરતી થયેલા મહિલા પોલીસ અરુણાબેન અને સીઆરપીએફ જવાન વચ્ચે ટેલિફોનિક ઉપર પણ ઘણી બધી બાબતે ઝઘડા થયા હતા. જોકે હવે ક્યાંક આ વિષયને લઈને પણ ઘણા બધા ખુલાસા થઈ શકે છે તેવી પણ વિગતો સામે આવી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.